નમસ્કાર મિત્રો, Kisan Pocket ચેનલમાં આપનું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનારી તમામ માહિતી તમને સૌથી પહેલા મળે. અંજારમાં મહિલા એએસઆઈની ઘાતકી હત્યા, પોલીસ સ્ટેશનમાં જ બની ઘટના. અજાણ્યા શખ્સોએ આ કૃત્ય આચરી ઘટના સ્થળેથી ફરાર. મુંબઈ ગરાઓ માટે સારા સમાચાર છે. બધી જ લોકલ ટ્રેન એસી થશે, ભાડું પણ વધારવામાં નહીં આવે. નકલીઓએ તો હવે હદ કરી છે, ત્યારે ગુજરાતમાં નકલી તાલુકા કચેરીનો થયો છે પર્દાફાશ. ગુજરાતમાં નકલી તાલુકા કચેરી આવી છે સામે, તો મુંબઈના હિન્દુઓ સુરક્ષિત રહે છે. નીતેશ રાણાએ ઉદ્ધવ અને રાજ ઠાકરે પણ સાધ્યું નિશાન. ભાવનગરમાં પોલીસ પુત્રએ બેફામ કાર ચલાવીને ચાર લોકોને ફંગોળ્યા, બે લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા. મેઘરાજા ફરી તોફાની બેટિંગ કરશે, માત્ર વરસાદ નહીં, વાવાઝોડું પણ ધડબડાટી બોલાવશે. બંધ ટ્રક પાછળ બોલેરો યુટિલિટી અથડાતા ચાલકનું કમકમાટી ભર્યું મોત, એક વ્યક્તિ ઘાયલ. રાજકોટથી ઈંડા ભરી ભાવનગર જતા મહુવાના યુવાનોને જીવલેણ અકસ્માત નડ્યો, બોલેરોનું પડીકું વળી ગયું. રાજકોટની ભાગોળે આવેલા કાગદડી ગામ નજીક મોડી રાત્રે ગમખ્વાર અકસ્માત. હાલ અકસ્માતમાં કોઈ જાનહાનિ નથી થઈ. અજમેરમાં ભારે વરસાદને કારણે ખ્વાજા ગરીબ નવાઝ દરગાહ પર પાણીનું રુદ્ર સ્વરૂપ. વઢવાણમાં ટ્રક અને વિદ્યાર્થી વેન વચ્ચે અકસ્માત, ત્રણ વિદ્યાર્થીઓ ઇજાગ્રસ્ત. કરજણમાં કાર કેનાલમાં ખાબકી, બે લોકોના મોત નીપજ્યા છે અને ત્રણ લોકો લાપતા હોવાના અહેવાલો મળ્યા છે. સોનાને પાછળ છોડી દેશે ચાંદી. 2026 સુધીમાં ચાંદીના ભાવમાં 13% થશે વધારો. સિટી ગ્રુપના વિશેષ લક્ષણો ભવિષ્યવાણી. સાધુ સેક્સના 100 કરોડ કયા ઉડાવ્યા? 80,000 વિડીયોવાળી બ્યુટીફુલ લેડીનો હેરાની ભર્યો ખુલાસો. એક સમયે 10,000નું વસ્તી ધરાવતું સાવરકુંડલાનું ઝીરા ગામ સુમસાન બન્યું, કારણ હજુ નથી આવ્યું સામે. ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બનતા જ ભાજપ કોંગ્રેસમાં વિકેટ પડવાની શરૂ. જૂનાગઢના કેશોદમાં અનેક નેતાઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા. સાંગુર બાબાની ગેરકાયદે હવેલી તોડતા તંત્ર ચોંકી ઉઠ્યું. મજાર કબરનો એક દરવાજો ભારતમાં તો બીજો નેપાળમાં ખુલતો હતો. ભાજપ નેતા જવાહર ચાવડાએ કર્યો સાંકેતિક ઇશારો, સંગઠનની તાકાત વિસાવદર હદમાં થઈ છે. લોભીનો માલ ધુતારા ખાઈ ગયા. ઝામ્બિયાથી હવાલા મારફતે આવેલા 48 લાખ ઔરંગાબાદનો મૌલવી ભરૂચથી સુરત કારમાં લઈ જતો ત્યારે રસ્તામાં ચોરાયા. અંજારમાં મહિલા એએસઆઈની તેના પુરુષ મિત્રએ કરી હત્યા, લગ્નની ચર્ચામાં બબાલ. ચીને પાકિસ્તાનને ઝટકો આપ્યો. ટીઆરએફ પર અમેરિકાના પ્રતિબંધ બાદ આતંકવાદ પર ચીનનું મોટું નિવેદન. બ્રિજ પર લટકેલો ટ્રક કાઢવામાં સરકારે હાથ અધ્ધર કર્યા. ટ્રક માલિકની ન ઘરના ન ઘાટના જેવી સ્થિતિ. કાગદડી પાસે બંધ ટ્રક પાછળ ઈંડા ભરેલી બોલેરો ખૂસી ગઈ. મહુવાના ચાલક મોહમ્મદ અકીલભાઈનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું.
ભાજપના સાંસદ નિશિકાંત દુબેનું મોટું નિવેદન, 2029માં ભાજપ 150 બેઠકો પણ નહીં જીતી શકે. સરદાર વલ્લભભાઈ પટેલ મુંબઈ મહારાષ્ટ્રને ન હતા આપવા માંગતા, ભાષા વિવાદ વચ્ચે આવું બોલ્યા રાજ ઠાકરે. સૂરજ 2 ઓગસ્ટે ગાયબ થઈ જશે, દુર્લભ નજારો જોવાનું ચૂકી ગયા તો 100 વર્ષ રાહ જોવી પડશે. કાપોદ્રામાં 50 વર્ષના બિલ્ડરે 16 વર્ષની કિશોરી પર બળાત્કાર ગુજાર્યાનો હાલ નરાધમ પોલીસ હવાલે. વસ્ત્રાલમાં અસામાજિક તત્વોનો ભજન કરતી મહિલાઓ પર હિચકારો હુમલો, ચોટલા ખેંચીને નીચે પટકી સૂટી ખુરશીઓના માર્યા ઘા. કેન્સર સંશોધનમાં એક નોંધપાત્ર પ્રગતિ થઈ છે, જેમાં ફ્લોરિડા યુનિવર્સિટીના વૈજ્ઞાનિકોએ એક પ્રાયોગિક એમઆરએનએ રસી વિકસાવી છે. ડોનાલ્ડ ટ્રમ્પના નિવેદનથી ભારતનું રાજકારણ ગરમાશે, કહ્યું કે પાકિસ્તાન એ ભારતના પાસ ફાઇટર સમાન છે. બનાસકાંઠાના રાજકારણમાં વહીવટી ઉલટી ગંગા, ભાજપના 100થી વધુ કાર્યકરો કોંગ્રેસમાં જોડાયા. કેનેડામાં સાહિર કાસિમે વિમાન હાઈજેક કરી લીધું, વેનકુવર એરપોર્ટ પર ફેલાયો આતંક. સરકારે એક સાથે 1 કરોડ 17 લાખ આધાર કાર્ડ કર્યા છે બંધ, આમ જનતાને લિસ્ટમાં ચેક કરવા અપીલ કે તમારું નામ છે કે નહીં. 15 ઓગસ્ટ બાદ ભાજપના નવા અધ્યક્ષની થશે જાહેરાત, હાલ રેસમાં ચાર નામ જાહેર. રાજસ્થાનનો એશિયાનો સૌથી મોટો અને કાચો ડેમ 30 વર્ષમાં પહેલીવાર જુલાઈમાં છલક્યો, સેંકડો કિસાનો ખુશ. અમદાવાદ ડોક્ટર ઉઝેફે દર્દીના સગાને કહ્યું, હું પણ મિયાભાઈ છું, કસાઈ છું, મારું કંઈક ઉખાડી નહીં શકો. મગજની નસ ફાટી જતા હાલત ગંભીર. સમય બાદ જાહેરમાં દેખાઈ મહાકુંભની વાયરલ ગર્લ્સ મોનાલિસા, જોવા માટે લોકોના ટોળા ઉમટ્યા. આમ આદમી પાર્ટીના સુપ્રીમો અરવિંદ કેજરીવાલની અરવલ્લીમાં એન્ટ્રી પહેલા સાબર ડેરીના સત્તાધીશો અને ભાજપના નેતાઓ બોખલાયા. રશિયા પર યુરોપિયન સંઘનો પ્રતિબંધ, ગુજરાતમાં આવેલી સૌથી મોટી રિફાઇનરીને બનાવી નિશાન. અંબાલાલ પટેલની મોટી આગાહી, રાજ્યમાં આગામી દિવસોમાં ભારેથી અતિભારે થશે વરસાદ, નદીઓમાં પૂરના ભય. સુરતમાં રોગચાળાનો હાહાકાર, 15 દિવસમાં 10 દર્દીઓનું મોત, હોસ્પિટલો દર્દીઓથી ઉભરાઈ. મુંબઈમાં બીજેપીના એમએલએના કાર્યાલયનું સાઇન બોર્ડ ગુજરાતીમાં હોવાથી થઈ મોટી બવાલ. ખાંભામાં બેંકમાં કામ કરતી યુવતીના આપઘાત મામલે પરિવારનો માનસિક ત્રાસનો આક્ષેપ, એક વ્યક્તિ સામે નોંધાયો ગુનો. મને માફ કરજો કહી યુવતીનો દવા પી આપઘાત, સુસાઇડ not વાંચી લોહીના આંસુએ રડ્યો પરિવાર. દૂધ ઉત્પાદકોની મક્કમતા સામે આખરે સાબર ડેરી ઝૂકી ગઈ, પ્રતિ લીટર દૂધમાં ભાવ વધારવાની સામે આવી અણસાર. શિક્ષકોનું ખાનગીકરણ, પ્રાથમિક શાળાઓમાં આઉટસોર્સિંગથી શિક્ષણ સહાયની ભરતી કરવામાં મંજૂરી.
વૃક્ષો ધરાશાયી, ટુ વ્હીલો બંધ પડ્યા, ખેતરો બેટમાં ફેરવાયા. થોડા જ વરસાદમાં ઉત્તર ગુજરાત થયું પાણી પાણી. ચોરવીરાની સીમમાં વીજ પોલ પાસે ગાયો ઘાસ ચરતી હતી ને વીજ પ્રવાહ શરૂ થયો. છ ગાયોના થયા ઘટના સ્થળે મોત. બે ફાર્મ કાર ચલાવી બે લોકોના જીવ લેનાર પોલીસ પુત્ર ઝડપાયો. કોર્ટે ઝાટકતા પોલીસે 304ની કલમ ઉમેરી. 5-5 વર્ષ સુધી કામ કરીએ છતાં મત ન મળે તો ક્યાં સુધી લડીશું? જનતા ન સુધરે તો મારે સુધરી જવું પડે. વિક્રમ માડમના આક્રોશભર્યા શબ્દો. આવા જ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને બધા જ વિડીયો તમને મળી જાય.